નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશનકાર્ડ ધારકો ખાસ જાણી લ્યો, કારણ કે મિત્રો પહેલી નવેમ્બર બે હજાર પચીસના મહિનાથી રેશનિંગ કાર્ડ તેમજ આધાર કાર્ડ ધારકો માટે પાંચ નવા ફેરફારો, નવા નિયમો લાગુ કરવામાં આવશે. જેમાં મિત્રો ટેલિકોમ સુવિધાઓ, ઘરેલું ગેસ સિલિન્ડર, બેન્કિંગ સુવિધાઓ વગેરે જેવા જે પાંચ નવા નિયમો, નવા ફેરફારો છે જે પહેલી નવેમ્બર બે હજાર પચીસના મહિનાથી કરવામાં આવશે. આજનો વીડિયો મિત્રો એપીએલ, બીપીએલ તેમજ એવાય કાર્ડ ધારકો વીડિયો ખાસ અને અંત સુધી જોજો. અને મિત્રો ગુજરાતના તમામ રેશનિંગ કાર્ડ તેમજ આધાર કાર્ડ ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો ઓક્ટોબર મહિનો પૂર્ણ થવાને આરે છે અને પહેલી નવેમ્બર બે હજાર પચીસથી ભારતમાં ઘણા નાણાકીય અને સેવા સંબંધિત નિયમોમાં બદલાવ કરવામાં આવશે. આ ફેરફારોથી મિત્રો સીધી સામાન્ય લોકોના ખર્ચ અને નાણાકીય વ્યવસ્થાપન પર અસર કરશે. તો મિત્રો આવો જાણીએ કે એવા કયા પાંચ મોટા મહત્વના નવા નિયમો છે જે પહેલી નવેમ્બર બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. એમાંનું પેલું આવે છે મિત્રો એલપીજી સિલિન્ડરના ભાવમાં બદલાવ. જી હા મિત્રો, પહેલી નવેમ્બરથી ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડાની શક્યતા છે, જે ઘરો માટે રાહત લાવશે. બીજી બાજુ મિત્રો કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થઈ શકે છે, જે હોટલ અને રેસ્ટોરન્ટ વ્યવસ્થા પર અસર કરશે. આ ફેરફારોની મિત્રો સીધી અસર લોકોના ઘર ખર્ચ તેમજ બિઝનેસ ખર્ચ પર પડશે. તેમના પછી વાત કરીએ મિત્રો બીજા નવા નિયમ વિશે, તો મિત્રો મ્યુચ્યુઅલ ફંડ માટે નવા નિયમો લાગુ કરવામાં આવશે. જે હા મિત્રો, એસઈબીઆઈ દ્વારા મ્યુચ્યુઅલ ફંડ માટે કડક નિયમો લાગુ કરવામાં આવ્યા છે. હવેથી મિત્રો એએમસીએસ એટલે કે એસેટ મેનેજમેન્ટ કંપનીઝ એ રૂપિયા પંદર લાખથી વધારેનું ટ્રાન્ઝેક્શનના તમામ વ્યવહારોની જાણ પાલન અધિકારીને કરવી પડશે. આ પગલું મિત્રો રોકાણની પારદર્શિતા અને સુરક્ષા વધારવાના ઉદ્દેશ્યથી લેવામાં આવેલ છે. તેમના પછી વાત કરીએ મિત્રો ત્રીજા નવા નિયમ વિશે, તો મિત્રો એસબીઆઈ કાર્ડ ચાર્જેસ અને ફીનો ફેરફાર. જ્યાં મિત્રો પહેલી નવેમ્બરથી એસબીઆઈ ક્રેડિટ કાર્ડ માટે કેટલાક નવા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો અસુરક્ષિત ક્રેડિટ કાર્ડ પર ચાર્જ રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા લાગુ થશે. તેમજ મિત્રો મોબીક્વિક અને અન્ય થર્ડ પાર્ટી એપ્લિકેશન દ્વારા શિક્ષણની ફી ચૂકવવા પર એક ટકાની ફી લાગશે. તેમજ એસબીઆઈની સત્તાવાર વેબસાઇટ અથવા તો પીઓએસ મશીન દ્વારા કરવામાં આવેલી શિક્ષણ ચૂકવણીઓ પર કોઈપણ પ્રકારની ફી લાગશે નહીં. સાથે જ મિત્રો રૂપિયા એક હજારથી વધુના વોલેટ લોડ ટ્રાન્ઝેક્શનો પર રૂપિયા એક ટકાની ફી લાગશે.
જ્યારે ચેક પેમેન્ટ માટે રૂપિયા બસો ચાર્જ બદલવામાં આવશે. તેમના પછી વાત કરીએ મિત્રો ચોથા નવા નિયમ વિશે, તો મિત્રો ટેલિકોમ નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો પહેલી નવેમ્બરથી ટેલિકોમ કંપનીઓ સ્પામ કોલ્સ અને સંદેશો માટે કડક પગલાં ભરશે. તમામ સ્પામ નંબરો બ્લોક કરવાના રહેશે, જેથી મિત્રો અનિચ્છિત કોલ અને એસએમએસ વાપરકર્તાઓનું સુવિધા પહોંચે નહીં. આ નિયમ મિત્રો નિયમિત વાપરકર્તાઓને ફ્રોડ કોલ્સ તેમજ હેરાસમેન્ટની સુરક્ષા રાખવા માટે છે. તેમના પછી વાત કરીએ મિત્રો લાસ્ટમાં પાંચમા અને મહત્વપૂર્ણ નવા નિયમ વિશે, તો મિત્રો બેન્કિંગ ક્ષેત્રમાં નવી સુવિધાઓ લાગુ કરવામાં આવશે. જ્યાં મિત્રો નવેમ્બર બે હજાર પચીસમાં બેંક તેર દિવસ માટે બંધ રહેશે, જે મિત્રો ડિપોઝિટર્સને ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે ગ્રાહક તેમના ડિપોઝિટ એકાઉન્ટ માટે ચાર લોકો સુધી નોમિનેટ કરી શકે છે. કુલ નોમિનેશનની હિસ્સેદારી સો ટકા મુજબ વહેંચવાની રહેશે, જે પરિવાર વચ્ચે સંપત્તિ વિતરણને સરળ બનાવશે. તો મિત્રો બસ આ જ હતા પાંચ નવા નિયમો, જે મિત્રો પહેલી નવેમ્બર બે હજાર પચીસના મહિનાથી સમગ્ર ગુજરાતમાં લાગુ કરવામાં આવશે. જેમાં મિત્રો રેશનિંગ કાર્ડ ધારકો તેમજ આધાર કાર્ડ ધારકોને જાણવા ખૂબ જ મહત્વપૂર્ણ અને અગત્યપૂર્ણ હતા. જેમાં મિત્રો ટેલિકોમ સુવિધાઓ, ઘરેલું ગેસ સિલિન્ડર, બેન્કિંગ સુવિધાઓ, મ્યુચ્યુઅલ ફંડ વગેરે જેવા જે પાંચ મહત્વના નવા નિયમો છે તે પહેલી નવેમ્બર બે હજાર પચીસના મહિનાથી સમગ્ર ગુજરાતમાં લાગુ કરવામાં આવશે. તો મિત્રો બસ આ જ હતી વિગતવાર માહિતી.